નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સ્ટેપ એકેડેમી ખેડબ્રહ્માની અંદર બાઇક રિપેરિંગની તાલીમનો કાર્યક્રમ પૂર્ણ થયો. ખેડબ્રહ્મા સ્ટેપ એકેડેમી દ્વારા બાઇક રિપેરિંગની તાલીમમાં પોશીના, ખેડબ્રહ્મા અને મો- કોટડા તાલુકાના જુદા જુદા ગામોમાંથી સત્યાવીસ યુવાનો દ્વારા આવેદન કરી અને તાલીમ આપવામાં આવી. તેમની તાલીમ આજરોજ દસ નવ બે હજાર ચોવીસના રોજ સમાપન થઈ. સમાપન કાર્યક્રમની અંદર મુખ્ય મહેમાન કોટડા આદિવાસી સંસ્થાનના સંયોજક શ્રી બાબુલાલજી ચંદુરામજી ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ બાઇક રિપેરિંગ ટ્રેનિંગના ટ્રેનર શ્રી વિક્રમભાઈ વાઘેલા દ્વારા તમામ યુવાને ખાસ સૂચન કરવામાં આવ્યું કે તમને મારી ગમે તે સમયે જરૂર પડે ત્યારે મારો સંપર્ક કરી શકો છો. સાથે જ મુખ્ય મહેમાન બાબુલાલજીએ કહેલ કે તાલીમ પૂર્ણ કરી રહેલ છે તે બધા જ પોતાના ક્ષેત્રમાં ગેરેજમાં ધંધે લાગવું અને ઓફિસ તરફથી કોઈપણ પ્રકારની જરૂરિયાત પડે તો સંપર્ક કરવો. અને ચંદુરામજી કહેલ કે યુવાધન વ્યસનથી દૂર રહી ને પોતાના ધંધા રોજગારમાં પ્રગતિ કરે તેવી શુભ આશીષ આપવામાં આવ્યા હતા. સાથે જ બધા યુવાનોએ સર્ટિફિકેટ વિતરણ કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમનું સંચાલન નવજીભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં ચાવડા નીરવ, પટેલ પન્નાબેન ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.